ફિલ્મ અન્નપૂર્ણાનીને લઈને ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. ઘણા રાજ્યોમાં ફિલ્મની વિરુદ્ધ પોલીસ ફરિયાદો પણ દાખલ કરવામાં આવી છે. તેવામાં હવે નયનતારાએ આ મુદ્દે માફી માંગી છે. મહત્વનું છે કે સાઉથ સિનેમાની લેડી સુપરસ્ટાર નયનતારાની ફિલ્મ અન્નપૂર્ણી એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ નેટફ્લિક્સ પર રિલીઝ થઈ હતી. બાદમાં ફિલ્મ છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં આવી હતી. આ ફિલ્મ પર ભગવાન રામનું અપમાન કરવાનો અને લવ જિહાદનો પ્રોત્સાહન આપવાનો આરોપ છે. વિવાદ એટલો વધી ગયો કે આ ફિલ્મ નેટફ્લિક્સ પરથી પણ હટાવી દેવામાં આવી છે અને હવે નયનતારાએ આ માટે સોશિયલ મીડિયા પર માફી માંગી છે. અભિનેત્રીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને તેની ફિલ્મના એક સીન માટે માફી માંગી અને એક લાંબી નોટ લખીને પોતાની લાગણી વ્યક્ત કરી છે. નયનતારાએ ઓમ જય શ્રી રામ લખીને પોતાની નોટની શરૂઆત કરતા લખ્યું હતું કે અન્નપૂર્ણીની માત્ર એક ફિલ્મ નથી, પણ આ ફિલ્મ લોકોને તેમના જીવનમાં આગળ વધવા માટે પ્રેરણા પ્રેરિત કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.